નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત રાજ્યમાં 8 જૂન સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 3 જૂન 2025ના દિવસે કયા કયા જિલ્લામાં વરસાદ ભૂકા કાઢશે, ગુજરાતમાં ચોમાસું ક્યારે સક્રિય થશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર 5 દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા છે. આગામી 8 જૂન સુધી રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદ ખાબકે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા વધારે જોવા મળશે, તો ક્યાંક ગાજવીજ સાથે તો ક્યાંક ભારે વરસાદ પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના શહેરોમાં પણ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે આજે મંગળવારની વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં સામાન્ય વરસાદની શક્યતા સેવાઈ રહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર 12 જૂનથી લઈને 16 જૂન સુધીમાં ગુજરાતમાં વિધિવત ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. આ સાથે તેઓએ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું અનુમાન છે કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર વર્તાશે, જેના કારણે ભારે વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.